પણ જિલ્લાની અંદર જઈ કોઈ પણ સંગઠનોને તોડવાનો નથી, જોડવાનો છે. એક્ઝામ્પલ, રાજકોટની અંદર બે સંગઠનો છે, તો આપણો ઉદ્દેશ બે સંગઠનોને સાથે લાવી અને એના અંદર જે મતભેદ છે, જે મતભેદ છે એને પૂરો કરી અને એક મંચ ઉપર એવા ઘણા બધા જિલ્લાઓ છે જે બે ત્રણ ત્રણ સંગઠનો કામ કરે છે. આપણે ખરેખર એક જિલ્લાની અંદર જો ત્રણ ત્રણ જગ્યાએ વહેંચાયેલા હોય તો મને નથી લાગતું આવનારા સમયમાં આપણે રાજ્ય લેવલનો કોઈ પ્રશ્ન ઉકેલી શકવામાં આપણે સક્ષમ થઈ શકીએ, કારણ કે જે વ્યક્તિ પોતાના જિલ્લામાં સંગઠિત ન થઈ શકે એ રાજ્યમાં કેવી રીતે સંગઠિત થઈ શકે? એટલે મારી બે કર જોડીને વિનંતી છે, હું તમારા બધા કરતા નાનો છું, જુનિયર છું. ખરેખર ફાઉન્ડરની જ્યારે નિમણૂક થઈ હોદ્દાની ત્યારે હું એ મિટિંગ છોડી અને હું ગાંધીનગર મારા કામે નીકળી ગયો હતો. મને પાછળથી ફોન આવ્યો, સુડતાલીસ લોકોએ સહમતિથી કે તમારે આ પ્રમુખ પદનો ભાર સંભાળવાનો છે. પણ મારી પાસે આ બધા બેઠા નહીં લોકો જેટલો બહોળો અનુભવ નથી, પણ મેં એવું કીધું કે કાંઈ વાંધો નહીં, છતાં જો તમારો બધાનો રાજીપો હોય તો તમારા બધાને માર્ગદર્શન લઈ.